તો દક્ષુન પપ્પા કારખાનેથી આવતા રહ્યા છે, શું લેતા આવ્યા? દક્ષુભાઈ તો ગુલ્ફી લઈ આવ્યા છે બે, એક એની હાટું એક. માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 10, આપણે કામ કરીને નવરા થઈ ગયા છીએ. અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરી છે. તો ઘરનું બધું કામ આપણે પતાવી લીધું છે અને દક્ષુભાઈને નવડાવીને તૈયાર કરી દીધા છે. દક્ષુભાઈને પપ્પા આવી ગયા કારખાને અને આપણે ટિફિન સવારમાં વહેલું બનાવી દીધું છે. તો બસ અત્યારે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ. દક્ષુભાઈ અમારા અહીં રિહાઈને બેસી ગયા છે. કેમ બેઠો? મારશો હું કામ? <laughs> મારવાનું ચાલુ કર્યું એણે તો. કેમ મારશું મને? રિહાઈ ગયા છે ભાઈ જો મારા. પણ આપણે અહીંયા રાખી દીધા છે, આ બધા હકેલવાના છે. અને તડકો તો જો ઉનાળો હવે બેસી ગયો, ફાઇનલ બેસી જ ગયો હવે, કેમ કે બહુ જ તડકો પડે છે, ઘરની બહાર નથી નીકળાતું. આ વાસણ આપણે ચડાવવાના છે હજી, બીજી તો બધી સાફ સફાઈ કરી લીધી છે. બસ એક આ કપડાં હકેલવાના છે. આ ઘઉંમાં આપણે ચીકુ નાખ્યા હતા પાકવા માટે, આને દેશી જુગાડ કહેવાય. જો ઘઉંમાં નાખી દઈને તો ચીકુ પાકી જાય, તેમાંથી આપણે કાઢી લઈ. પાકી ગયા છે બધાય. હવે પેલા ચીકુ બધાય કાઢી લઈએ એમાંથી. પાકી ગયા છે ચીકુ. ગમે એ વસ્તુ પાકતી ન હોય તો ઘઉંમાં કે ગમે એમાં નાખી દઈએ એટલે પાકી જાય. આ કાચું છે, અમુક અમુક પાકી ગયા છે, આપણે એક બાજુ કાઢી લઈ. આ કાચું છે. તો 7 થી 8 ચીકુ નાખેલા છે, હજી અંદર છે. દક્ષુભાઈ ગુલ્ફી લઈ આવ્યા છે મસ્ત મસ્ત. કા દક્ષુભાઈ? એ કેની હાટું ને એક મારી હાટું. દુકાને જ લઈ આવ્યા?
કોણ હતું?
તું લઈ આવ્યો.
ક્યાં?
ડેરીએથી.
કોની?
એ મને નથી ખબર.
કોને આવ્યો?
બધાય પ્રશ્નો પૂછવાના કા?
હા.
દક્ષુભાઈ જો ગુલ્ફી લઈ આવ્યા છે બે, એક એની હાટું એક મારી હાટું. ક્યાંથી લઈ આવ્યો?
ડેરીએથી.
ડેરીએથી. બહુ તડકો છે તો ગુલ્ફી ખાવાનું જ મન થાય ને કા ભાઈ? ખાવા માંડો, હાલો ફિનિશ કરી જાવ.
ઈ મારી નથી.
તો
તારી છે.
આય રી મારી.
આ મારી.
તારી.
આ તારી.
દવણાનું કામકાજ ચાલુ છે અને દક્ષુભાઈના રમકડા અહીંયા પડ્યા છે. આપણે દવણું કરી અને દળવાના છે ઘઉં. તો હાલો પહેલાં આપણે દવણું કરી લઈએ. તો દક્ષુન પપ્પા કારખાનેથી આવતા રહ્યા છે. શું લેતા આવ્યા?
દ્રાક્ષ લઈ આવો તો.
વાહ, બહુ દ્રાક્ષ.
હા, જો દક્ષુ હારું, દક્ષુ હારું ફરી બધું
દક્ષુ ફ્રીજમાં મૂકી દેવું.
મૂકી દો.
કેટલી બધી લઈ આવ્યા છે.
ગોઠવી દો,
ફ્રીજમાં મેકવાનું ચાલુ થઈ ગયું.
ગોઠવી પડે ને, કાઠી થઈ જાય.
બસ હવે દક્ષુ ભાળશે ને એટલી માગશે.
ખાવાની જ હોય ને આપણે ઉનાળામાં નથી ખાવાની.
તો બસ જો આપણે સાંજની રસોઈની તૈયારી કરવા માંડ્યા છીએ. સાંજે રસોઈમાં આપણે ચોરાનું શાક બનાવવાનું છે ને દ્રાક્ષ ખવાતી જાય છે, ચોરા ફોલાતા જાય છે. ચોરાનું શાક નથી બનાવવાનું, પાઉંભાજી લેતા આવ્યા છો કા?
તઈ પાઉંભાજી લઈ આવ્યા.
તો આ સવારે ટિફિનમાં બનાવવાનું છે ચોરાનું શાક, તો પણ અટાણે ફોલીને મેકવા તો પડે ને. તો હાલો આપણે ચોરા ફોલી લઈ અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળીશું કાલે નવા વ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને યુટ્યુબ પર અમારી ચેનલ છે Hemali Bharat vlogs, તો જઈને એકવાર સર્ચ મારીને જરૂર જોવો. એમાં આપણે ડેલી રોજિંદા આપણા બ્લોગ મૂકી હતી. ડેલી 12 વાગે આપણો બ્લોગ અપલોડ થઈ જાય છે, તો જઈને જરૂર જોવો. અને અમારા વિડીયો સારા લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળશું કાલે નવા બ્લોગમાં. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ.